મને કે તમે કેવું ગણો તમે એવા તો મેં હો કામ ગણાવ્યા મેં કીધું બધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો એક જ છે બાકી કોઈ ઓલરાઉન્ડ નથી બાપુ કોઈને પાવર હોય ને તો ખોટી વાત છે રામ અખિલ બ્રહ્માંડ માલિક તમારું અને મારું જેને સર્જન કર્યું છે એને બધીએ ખબર છે તમે શું કરો છો શું કરવાના છો ક્યાં જવાનો છો બધી એને ખબર છે મને તો અહીં તમારા ગામમાં પહેલી વાર હમણાં જ હું ભાઈએ વાત કરી એમ ફોરણા આવ્યો તો પછી આ મોજરું ને બોજરું ને મીઠી પાલટી ને બધા ઘણા બધા આ બાજુ મને સાંભળે છે બોલાવે છે પણ આમાં તો છે ને બધું કડવા અનુભવે થાય બધા અને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી હતો અને એક હજાર રૂપિયા પગાર હતો એક મહિનો ખટારો હટાવતા હતા ને તો એક હજાર આપતા હતા અત્યારે મારો નાચ બાપુ એ દહ મહિના ના એક રાત માં આપે છે કહેવાનો મારો અર્થ કે જેથી કુદરત દે ને ભૂખ ભાંગે માણા થી કઈ નો પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કોણ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માતા પિતા ની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે હું ખટારા ડ્રાઈવર છું હિન્દુસ્તાન આખું રખડી આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો હું પુરવાર કરી દઈશ મેં મારો દેહ નથી અપડાયો એમ ખુમારી જોવે મારા મા બાપ કોણ મારું કોળ ગયો આની ખુમારી ન હોય તો મરી જવાય બરાબર તમને મને બાપુ મને તો એમ થાય જીવે એવું આવ્યું છે અત્યારે શું ઘટે છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું મળ્યું છે

કોઈ રોવે સાહેબ અરે બાપુ સમયની ભલી હારી છે મને તો એમ થાય સત્યુગ સતયુગ કરતા બાપુ હારો યુગ છે જીવતા આવડે ઘણાય કે મોંઘવારી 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 છે જ નહીં તમને બધાય લાગતું હોય ભલે અને મોંઘવારી જો નડતી હોય ત્યાં ત્રણ ત્રણ મોબાઈલને શું ગળામ ભરાવા છે હે આપણને કોઈ ગામમાં સકન ન લેતું હોય ત્રણ મોબાઈલને શું કરવા હોય આપણે દસ વી માણસ આપણે એટલે કામ કરતા હોય તો બરાબર કોઈ ગામમાં આઠા ના દે એવું હોય ઈ તો તને મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો નથી કરવો એટલે મોંઘવારી છે હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રાઠ રૂપિયામાં નોકરી કરતો ત્રાઠ રૂપિયા મહિને નેવું રૂપિયા દે અને આ કાંધ પાડી દે કાંધ અત્યારે છોકરું ગામમાં જાય તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી સતિયુગમાં તમે જુઓ આ ઇતિહાસ તમે ખોલીને જુઓને સતયુગમાં અયોધ્યાની ગાતી ઉપર હરિશચંદ્ર રાજાને એ ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાબુ બૈરાની હરરાજી કરવી પડે છે બૈરા વેચવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાબુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચાર તો મારા રામ તમારે મારે શું દાખ પીડ્યા છે હજી બૈરા વેસવાનો વારો આપણો ન થયો તોય બાપુ શીખ્યા નથી દુનિયા એના ગાણા એમનેમ નો ગાય રામ કાંઈક ભોગ આપવો પડે કંઈક સમર્પણ કરવું પડે દુનિયાના પૂછ મારવાર પછી કે ભુવા પાસે દાણા જોવો રહે ભુવા દાણા શું જોઈ દે તમારે ત્યાં ગમે એમ હોય અમારે ત્યાં નકર જોવાનું ચાલે અહીંયા તમને કયું નામ લખાવવું પડે કે આ કાલને પમદી આવજો બોલો તત્તણ ધીએ ત્યાં વારો આવે અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે બોલો એમને એમ થાય કે આમને મૂક્યાનો માર્ગ નથી આ શું જોર આવતા અરે હું ધોધ આવેલું છે તમે જો આપણા ગઢ અને ખાવા દાણા નો તો માતાજી ના દાણા નો જો રહે માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જો રહે અરે એવું આવેલું છે તમે જો ચોખ્ખું ઘી બજાર માં લઈ નાટા ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે મને કહેજો પીપડા ખૂટી રહે ખોટું ખપી જાય છે હા શું નથી લાગતું કઈ આપણે ઊંઘા જતા હોય નથી લાગતું અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે તમે જોવો તો બાબુ મોજ કરી એવો સમય છે મને કરાયું વાત અને ચોરે નો સિતરાય સીતલી વાત શંકરા પણ ટેકો દેવો ખંભો તો જોઈ રોવું ક્યાં આખી દુનિયાને રોવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે છે આપણો વારો ક્યારે આવે રોવાનો બધા રોવે છે એક પાએ જાય કે દાબું ભરું સુડા ખૂટી બીજા માએ જાય કે ડોબું વિયાણું દોવા ન જ દેતો બીજા માએ જાય કે છોકરાને વહુને વેવઈ તેડી ગયા મોકલતા નક બીજા માએ જાય કે છોકરાને વાળા લઈ ગયા જામીન ચડતા ન તા આપણે એમ તો આખી દુનિયા રી રોવે છે આપણે શું રો હરીને મેળવા દાસી જીવન રોવે મીરા રોવે narcissi રોવે મારા નાથ તે માણા બનાવ્યા ને જો તારી આભા નો થાય તો તો અમારો હાટો થાય રા હરીને ઈશ્વર ને મેળવવા માટે તમે કોણ છો આટલા બધા બેટા જો કોણ છો દુનિયા કે માણા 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 બી્યા હોય તો તો દુનિયામાં પૂજાય જાય મારા રામ હજી આપણે માણા જ નથી બીના તમને ખબર હોય જો તમે કોણ છો મને ખબર હોય જો હું કોણ છું આની માટે સદગુરુ જોઈએ સદગુરુ શિવાય બાપુ મીરાએ ભજનમાં કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ રાશી ન મટે તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભાવના ફેરા ન મટે હમણા ભાઈએ વાણીમાં કીધું ને કે આ જન્મ સુધારો ગુરુજી મા કેમ ગુરુજીને જ કીધું કેમ હનુમાનને ન કીધું શિવને ન કીધું કૃષ્ણને ન કીધું કોઈ ન કીધું ગુરુજી મારા જન્મ સુધારો ગુરુ શું કામ કીધું ભગવાનથી ન સુધરે સદ્ગુરુની જરૂર બાપુ આપણે જેને ભગવાન કહે છે મેળ પડે એવું છે બાકી જે ભગવાન હું તમને એક વાત કરું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ ને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી લગાડ્યું આપડે ફોટામાં જોઈએ મૂર્તિમાં જોઈએ છે ને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કઉ છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી ને લગાડી શકે ભોળો નાથ તો એ બોલું કાપ્યું ત્યાં નો સોટાડી શકે અને માણા ને શરીર હાથી નું માસું આવડું હોય ફીટ થાય તમને કેમ લાગે અલા બધું મગજ મારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય ને કે બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે એમ નામ સમજાય બમજાય નહીં

બાબુ સેટુ ઈ પાડી દે ઈશ્વર છે ને ઈશ્વર આપણા જેવો સેત ની પહેલી વાત વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે વરસાદ પડે ને વરસાદ બે પાંચ ગૌ સુધી એક ધારો વરસાદ પડ્યો હોય તો જે વસ્તુ જે માળા મૂકે ને એને એના જેટલું પાણી મળે ગલાસ મૂક્યો તો ગલાસ જેટલું મળે માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે કોક ભાઈ ગયા ઉંધું મૂક્યું હોય કોરે કોરું રે વરસાદ પીડ્યો જ હોય પણ આમુક અમુક ને કોરે કોરું રે છે ને એ ઊંધા છે આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધા સહકાર નહીં હોય આમાં તો પછી હોમર દૂધ બગાડવું હોય બે ટીપા સાઠ ના જ એટલે સાઠ જેવા તો હોય ગામ હોય હોય અમારે છે અહીંયા અને એના બે માંડવા ઉડી જાય ને પછી જઈને ખાવું ભાવે જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય મરબડું બધું એમ કેમ થઈ જશે એકા તો એમ કેમ થઈ જશે ને એમાં કુદરતને ને કરો વંટોળીઓ આવે ને બે ગાળા જો આમાંથી ઉડે ને હા ધરીને ખાય મરબડું કારણ કે એની હિમાજ મજા આવે એના હાટું જ છે એની કહેવાનો મારો મિનિંગ શું છે બાપુ આવા આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો એને એને મદદ રૂપ અને મદદ ન કરો તો કઈ પણ મારા બાપ નડતા નહીં આ નડો નહીં તો મારા નાથ ને નોંધ કરવી પડે નડતા નહીં તો એને ખબર પડે કે બેટા આ કઈ જિંદગી નડ્યો પણ આ કામમાં એક નડ્યો નહીં એનું બાપુ ભજન થઈ જાય પણ એમાં આમાં મને અમુક આ નામ આપ્યા ઈશ્વરભાઈ નાગજીભાઈ ઈશ્વરભાઈ મહાદેવભાઈ રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન ધોડાભાઈ રવજીભાઈ હરેશભાઈ મહાદેવભાઈ આંબા ભાઈ જોઈતા ખરેખર સાત આઠ નામ છે ને બે તો આમ નામ તો મને એમ હાથ આઠ મકોડાની ની હાંકળ હોય એવું લાગ્યું મને અને વાત એ છે આ થઈને જીવવાની જરૂર છે જે એકતા છે ને આપણા ઘરના પાંચ આઠ સભ્યો હોય ને એમાં બધા બુદ્ધિશાળી એનો હોય બધા કમાતા એનો હોય ને બધા હોશિયારી નો હોય બે છોકરા કમાતા હોય એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે પછી દેકારા ન કરાય એ ઉડાડવા આવ્યો છે ઉડાડવાનો હોય બધા હરખા હોય નહીં અને આખું ગામ હોય ને બાપુ બધાય બધા એક હરખા બુદ્ધિશાળી ન હોય બધા પૈસાદારી નો હોય બધા આવડતવાળાએ ન હોય અને જરૂર બધાય છે અને જ્યારે બધાય બાપુ એક મેક થઈને બાપુ જ્યારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ મા ભગવતીને આવવું પડે ને ઘોળીયાના હાથને આવવું પડે તમારું અને મારું કાર્ય કોઈ દિવસ બાપુ સફળ ન થાય એવું કોઈ દિવસ જિંદગીમાંય ન વિચારું પણ મેં કર્યું છે એવું જ્યારે તમારામાં જાય ને જાગે ને તેથી સમજી લેજો એ કામ નું કઈ નક્કી નહીં સારું થાય કે બગડે એ મારો નાથ કરે થાય હું જ્યાં સુધી નથી ત્યાં સુધી હું હોય ત્યાં હરી ન હોય એક લખી લેજો કહેવાનો મારો મિનિંગ શું છે કે મેં કીધું એમ ખટારા ડ્રાઈવર બાપુ આ સુધી હોય ખટારાના ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય ને મને કોઈ પાણી ભાઈ આ ડીએ કિલોમીટર થયા છે અને બીજી વાત તો એ કે આ ધરણીધર દાદાની બાપુ કૃપા એવડી મોટી કે હું એવડો મોટો કઈ કલાકાર છું નહીં પણ તે પેલા મારે ફોન થયો હતો પણ હું નતો આવી ગયો કારણ કે મારે બાપુ તારીખ ભગવાન એટલી બધી હોય મહિનો દોઢ મહિને તો મારે તારીખ બુક હોય હું અભિમાન નથી કરતો પણ કુદરત ને કરવું કાલ મને હાજે ફોન આવ્યો ને હું બેઠો હતો મારા ઘરે હાજે ફોન આવ્યો ને કે બાપુ કાલ પ્રોગ્રામ કરો છો કાલ થઈ જાય કાલ ખાલી છે અને ખરેખર આજની તારીખ એક જ ખાલી છે જો આ ઈશ્વર જેથી ભેગું કરે ને તેથી થાય તમારે ને મારી બાયું સડાવે નથી મેળ પડતો બાયું તો મેં પેલા બહુ સડાવી કારણ કે મેં ઝગડા કર્યા છે એવા તમે આ બેઠા એમાંથી કોઈએ નહીં કર્યા મારવા કૂટવા સિવાય કઈ કર્યું નથી હારા હારા ને બાપુ માર્યા છે અને નકરા માર માર્યા છે એવું નથી આપણે મારે ધરીને ખાતો છે હા કઈ એવું નથી કે નકરા માર્યા છે આપણે તો સત્ય કેવું છે ને શું પેલા માર લઉં પછી ભલે બધા ભેગા થઈને મારે પણ બાપુ પગ્યા પહેલી વાત તો લાગ્યો જ નથી મારા મા બાપ સિવાય કોઈ પગ્યા લાગ્યો જ નથી આપણે કોઈ દી સલામ નથી કરી આપણે કોઈ દી મંદિરે નહોતો ગયો કોઈ ને કોઈ સીતારામે લઈને કઈ નહીં કોઈ દી મંદિર બંદિરે પગે લાગવાનું એ કઈ આવતું નથી મને મારા મા બાપે દુનિયા દેખાડી છે એને પગે લાગવાનું અને હું તો તમને કઉ છું કે જળવાય ને તો મા બાપ ને જાળવજો જિંદગીમાં ક્યાંય નો પગે લાગવું પડે આપડી ગેરંટી માને અને બાપ ને પગે લાગી અને જાવ આખી દુનિયામાં બાપુ ક્યાંય પગે ન લાગવું પડે આપડી ગેરંટી

અમારે તમને કોઈ ને વેરાગ નથી લગાડવું અમે તો આખી રાત અમે ઈશ્વરને કહ્યું મારા બાપ એકાદ મારી સાંભળજે અમારે કોઈને કઈ વેરાગ નથી લગાડવો પણ કરવા જેવું છે આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ જીવનમાં તમને મને એક અવતાર મળ્યો છે ને કઈક મોજ કરી લેજો એટલા જ માટે બાપુ મહાપુરુષો એ તમને અને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે એકાદ ભજન કરી પછી પાછું હું તમને તમારી જેવી મોજ કરાવીશ વાતું કરીશ મને ઘણા બધા કીધું આવ્યો ને તમારા વીડિયા કેમે બહુ જોઈએ તમારા વીડિયો પણ જોયા કઈ નહીં મળે હું બોલ્યો એ કરજો જોઈ તો આખી દુનિયા જોવે આ તમે આ બેટ બેટા જોવો છો એટલે જોઈએ શું બોલે મને કઈ શું શિંગડા બીંગડા ઉઈ ગયા છે હું તમારી જેમ જ છું અને તો આ આટલા બધા હા પડો અહીંયા જેટલી આ છે હાલો મારી ભેગા જોવું હોય તો બહાર જ હોય એટલે કહેવાનો મારો મિનિંગ માલ પાછી હું બોલ્યો છું ને વ્યસનથી આગારો મા બાપની સેવા કરો કુટુંબ પરિવારમાં એકતા રાખો હું કોઈ થી કોઈ કેતો નથી મંદિર બનાવો ને સપ્તાહ બેહાડો ને ભજન કરાવો ને માતાજીના માંડવા કરો હું કોઈને કહેતો જ નથી હું તો એક જ વાત કરું મા ને બાપ ને જાળવું બસ મા બાપ ની સેવા કરો એને બાપુ જરૂર હોય તો પાણી લોટો આપો જરૂર હોય તો જમવા આપો જરૂર હોય તો બાવડું પકડો બસ આના એવું બાપુ કોઈ ભજન ભજન છે નહીં કોઈ ભક્તિ કરવાની જરૂર ન પડે પણ મા બાપ દુખી છે ને ચાલી ચાલી લાખ ની ગાડીઓ લઈને નીકળે વાયલી સીટ માં જો કૂતરો બેઠો હવે એમાં બાપા ને બેહ્યા હોય તો અરે અમારો દીકરો છે બાપુ અમને જોડું નથી જોડ્યું એવો દીકરા ના બાપુ મા બાપ ના આશીર્વાદ જડે ને જિંદગીમાં કાંટો ન વાગે કાંટો આખી દુનિયા હોય બાપુ બોલો જિંદગીમાં કોઈ દીધું હું તો બેનું ને ખાસ કહું તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા ને જો સારા સંતાન જોતા હોય સારી પેઢી તમારે જોતી હોય ને તો સાસુ સસરા ને

પણ સંસ્કારનું સિંચન જ નથી બાપુ અને હું તો બેનો ખાસ કહું બેન ધારે ને તો બાપુ હજી આજે ગોપીચંદ ને ભરતરી જેવા દીકરા થાય ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય સમય કોઈ એવો નથી ગયો બધા સતયુગ ને કળિયુગ ને ફલાણું ઢોકડું કરે મને એમ દેખ સતયુગ નો બાપ છે જીવતા આવડે શું આ યુગ માં ઘટે છે એવા એવા ઘર છે બાપુ આમ દીકરા ને દીકરીઓ તમે જોવો ને પગ્યા લાગ્યા વગર ઘર માંથી બહાર નથી નીકળતા એવા ઘરે છે તો એમને કળિયુગ નહીં નડતો હોય એવી વાત નથી પણ મોડ શું છે મા બાપ નથી ગમતા ને બાપુ કોઈ થી સિંધી ગાડું નો હાલે કોઈ લખવું લખી લેજો મથું અહીંયા મથી લેજો